નમસ્કાર દર્શક મિત્રો, Connect Gujaratના સીજી સ્પેશિયલ 7 ન્યૂઝમાં હું દીપક ચૌહાણ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારની શરૂઆત કરતા પહેલા નજર કરીએ અત્યાર સુધીની હેડલાઇન્સ પર. લોકસભા ચૂંટણીના ત્રીજા તબક્કાના મતદાન માટે ઉમેદવારી નોંધાવવાનો આજે અંતિમ દિવસ. નવસારી બેઠક પર ભાજપના ઉમેદવાર સીઆર પાટીલ અને કોંગ્રેસના ઉમેદવાર નૈષધ દેસાઈએ ભર્યું નામાંકન. રાજકોટ લોકસભા બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર પરેશ ધાનાણીએ ભર્યું નામાંકન. ચૂંટણી જંગમાં 22 વર્ષ બાદ ફરી આમને સામને આવ્યા રૂપાલા અને ધાનાણી. ભરૂચ જિલ્લા કોંગ્રેસના નારાજ જૂથનું India ગઠબંધનના ઉમેદવાર ચૈતર વસાવાને સમર્થન. કેન્દ્રીય મોવડી મંડળના નિર્ણય અને આદેશને કોંગી આગેવાનોએ શિરોમાન્ય ગણ્યો. વડોદરાના અકોટા બ્રિજ પર નશામાં ધૂત કાર ચાલકે બેફામ કાર હંકારી. બ્રિજ પર બેઠેલા લોકોને અડફેટે લેતા એક યુવાનનું ઘટના સ્થળે જ મોત. હવે સમાચારો વિગતવાર. લોકસભા ચૂંટણીના ત્રીજા તબક્કાના મતદાન માટે ઉમેદવારી નોંધાવવાનો આજે અંતિમ દિવસ છે, ત્યારે નવસારી લોકસભા બેઠક પર ભાજપ પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલે અને કોંગ્રેસના ઉમેદવાર નૈષધ દેસાઈએ નામાંકન ભર્યું હતું. નવસારી લોકસભા બેઠક પર ફોર્મ ભરવાના અંતિમ દિવસે વિજય મુહૂર્તમાં ભાજપના ઉમેદવાર સીઆર પાટીલ અને કોંગ્રેસના ઉમેદવાર નૈષધ દેસાઈ ફોર્મ ભરવા માટે કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા. નવસારી લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર સીઆર પાટીલે સમર્થકો સાથે મોટી સંખ્યામાં બાઇક રેલી યોજી હતી. નવસારીમાં આવેલ મધ્યસ્થ કાર્યાલયથી રેલીની શરૂઆત થઈ હતી. રેલીમાં હજારો લોકો ઉમટી પડ્યા હતા. મહિલાઓ રેલીમાં ગરબે રમતી નજરે પડી હતી. રેલી દરમિયાન ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો હતો. નવસારી લોકસભા બેઠક પર ભાજપ અને કોંગ્રેસના બંને ઉમેદવારોની કલેક્ટર કચેરી ખાતે મુલાકાત થઈ હતી. આ સમયે કોંગ્રેસના ઉમેદવાર નૈષધ દેસાઈએ પાટીલની નજીક જઈ કંઈક કહ્યું હતું, જે સાંભળી પાટીલ હસ્યા હતા અને ત્યાંથી આગળ જવા રવાના થયા હતા. ફોર્મ ભર્યા બાદ કોંગ્રેસના ઉમેદવાર નૈષધ દેસાઈએ જણાવ્યું હતું કે મેં સીઆર પાટીલને શુભેચ્છા પાઠવી હતી, ત્યારબાદ સીઆર પાટીલે પણ મને શુભેચ્છા પાઠવી હતી. નવસારી બેઠકના કોંગ્રેસના ઉમેદવાર નૈષધ દેસાઈ કલેક્ટર કચેરીએ ફોર્મ ભરવા આવ્યા ત્યારે ગાંધીજીની વેશભૂષામાં જોવા મળ્યા હતા. માથે ટાલ કરાવી હાથમાં ગાંધીજીની જેમ લાકડી અને પગમાં ચપ્પલ પહેરીને તેઓ કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા.
છોડીને કંઈ આપવાની જરૂર નથી.
કર્યું.
લોકસભાની ચૂંટણીની પ્રક્રિયામાં આજે ઉમેદવારી નોંધાવવાનો છેલ્લો દિવસ છે, ત્યારે રાજકોટ લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર પરેશ ધાનાણીએ ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા સામેના ચૂંટણી જંગમાં પોતાનું ઉમેદવારી પત્ર ભર્યું હતું. લોકસભાની ચૂંટણી પ્રક્રિયામાં આજે ઉમેદવારી નોંધાવવાના છેલ્લા દિવસે રાજકોટ લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર પરેશ ધાનાણીએ બપોરે 12:39 વિજય મુહૂર્તમાં પોતાનું ઉમેદવારી પત્ર ભર્યું હતું. Gujarat Congress પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલ સહિતના આગેવાનો અને કાર્યકરો પરેશ ધાનાણી સાથે રહ્યા હતા. ફોર્મ ભરતા પૂર્વે સભા દરમિયાન કોંગ્રેસના ક્ષત્રિય સમાજની બહેનોએ પરેશ ધાનાણીને રાખડી બાંધી જીત માટેના આશીર્વાદ પાઠવ્યા હતા. આ સમયે લોકોએ જય ભવાનીનો જયઘોષ કર્યો હતો. સભામાં પરેશ ધાનાણીએ જણાવ્યું હતું કે દીકરીઓની આંખમાં આંસુ જોયા છે, અહંકારી માછલીની આંખ વીંધવા આવ્યો છું. Gujarat ભાજપમાં દાવાનળ ચાલી રહ્યો છે. ધાનાણીએ વધુમાં જણાવ્યું હતું કે લોકસભાની ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે. ગાંધી અને સરદારના Gujarat માં ભાજપે વર્ગ વિગ્રહનું કાવતરું ઘડ્યું છે. કોઈએ કહ્યું કે દીકરીઓના દામનને દાગ લગાડી ભાજપે મહાભારત બનાવ્યું છે. રાજકોટના હૃદયને જીતવા આવ્યો હોવાની પણ પરેશ ધાનાણીએ વાત કરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે રૂપાલા અને ધાનાણી 22 વર્ષ પછી ફરી આમને સામને ચૂંટણી જંગ લડવા જઈ રહ્યા છે, ત્યારે રાજકોટ લોકસભા બેઠક પર રસાકસી ભર્યો જંગ જોવા મળશે. તો બીજી તરફ Gujarat Congress પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે જણાવ્યું હતું કે પરેશ ધાનાણીએ અણવર બનવાનું કહ્યું હતું, સામાજિક જવાબદારી હોવાથી ચૂંટણી લડવી નથી તેવું કહ્યું હતું, જેથી રાજકોટથી અમારે ધાનાણી જોઈએ તેવો અવાજ ઉઠ્યો હતો. જો કે બહેનો દીકરીઓએ અવાજ ઉઠાવ્યો. જ્ઞાતિ જ્ઞાતિ વચ્ચેના વ્યવહારો પૂર્વજોએ શીખવાડ્યું છે. લગ્ન વખતે પાટીદાર જવતલિયો ભાઈ થાય, જેથી પરેશ ધાનાણીએ કહ્યું કે હું રાજકોટથી ચૂંટણી લડવા તૈયાર છું.
રાજકોટના રણમેદાનમાં સંસદ સભ્ય બનવા નહીં, જનસામાન્યના સ્વાભિમાનને સલામ કરવા માટે આ રાજકોટની ભૂમિ ઉપર હું આવ્યો છું. લોકશાહીના પર્વને ઉજવવા માટે, લોકશાહીને જીવંત રાખવા માટે, બંધારણીય અધિકારોના રક્ષણ માટે, સંવિધાનની સુરક્ષા માટે, સામાન્ય માણસના સ્વાભિમાનને આગળ ધપાવવા માટે આજે 12:39ના વિજય મુહૂર્તે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના રાજકોટ લોકસભામાં સેનાપતિ તરીકે જવાબદારી સ્વીકારીને ફોર્મ ભર્યું છે. આ ફોર્મ એ રાજકોટવાસીઓના ખોળામાં માથું ધર્યું છે. મને સંપૂર્ણ વિશ્વાસ છે કે રાજકોટનો જન જન એક સામાન્ય કાર્યકર્તા ઉપર ભરોસો મૂકશે. આ માથું તો રાજકોટના ખોળામાં મૂક્યું છે, એને લાગે કે પરેશ ધાનાણી અને કોંગ્રેસની વાતોમાં દમ છે, એના કાર્યક્રમોમાં દમ છે, તો આખું રાજકોટ મને આશીર્વાદ આપે અને લાગે કે ક્યાંય એની વાતો ઉણા ઉતર્યા છે, તો માથું તમારા ખોળામાં મૂક્યું છે, વાઢી નાખજો, એનો અફસોસ નહીં થાય. પણ મને સંપૂર્ણ વિશ્વાસ છે કે આજ વિજય મુહૂર્તે ભરેલું ફોર્મ એણે વિજયની ઘોષણા કરી દીધી છે. અહંકારને હરાવવાનો રાજકોટે સંકલ્પ લીધો છે. 7મી તારીખ કે મતની પેટીઓ ભરાવાની છે અને જ્યારે પરિણામ આવશે ત્યારે રાજકોટમાં પણ જનજનનો વિજય થશે, સ્વાભિમાનનો વિજય થશે. Gujarat વાયા ગાંધીનગર દિલ્હીના દરબારમાં India ગઠબંધનનો તિરંગો લહેરાશે.
સૌરાષ્ટ્રનું હૃદય કહેવાય એવા રાજકોટના અંદર આજે અમારા ઉમેદવાર ભાઈ શ્રી પરેશભાઈ ધાનાણીના સમર્થનમાં દોમ ધકતા તાપમાં ખૂબ બહોળી સંખ્યામાં સજ્જનો, દેવીઓ અને યુવાન સાથીઓ આવ્યા, એ સૌનો હૃદયપૂર્વક આભાર માનું છું. લોકશાહીમાં લોકો મહાન હોય છે, સત્તા પણ લોકો આપતા હોય છે, પરંતુ લોકો તરફથી મળેલી સત્તાને અહંકારથી જાણે લોકો પોતાના ખિસ્સામાં હોય એ પ્રકારનો દાવો એ લોકશાહીનું અપમાન છે. ભારતીય જનતા પાર્ટીના અહંકારને લોકોનો પ્રેમ અને સમર્થન તોડશે. પરેશભાઈ ધાનાણી ચૂંટણી લડવા નથી આવ્યા, અહીંના લોકોએ એમને બોલાવ્યા છે.
ભરૂચ શહેરના રાજપૂત છાત્રાલય ખાતે ભરૂચ જિલ્લા કોંગ્રેસના પૂર્વ પ્રમુખ પરિમલસિંહ રણાની અધ્યક્ષતામાં પત્રકાર પરિષદ યોજાઈ હતી, જેમાં ભરૂચ જિલ્લા કોંગ્રેસના નારાજ જૂથે ભરૂચ લોકસભા બેઠક પર India ગઠબંધનના ઉમેદવાર ચૈતર વસાવાને સમર્થન જાહેર કર્યું છે. સમગ્ર દેશમાં ચર્ચાસ્પદ બનેલ ભરૂચ બેઠક India ગઠબંધનમાં આપને ફાળે આપવામાં આવતા ભરૂચ જિલ્લા કોંગ્રેસના કેટલાક વરિષ્ઠ અગ્રણીઓએ કોંગ્રેસના ઉમેદવાર માટેની માંગ સાથે નારાજગી દર્શાવી મોવડી મંડળને રજૂઆત કરી હતી. પરંતુ અંતે Gujarat Congress પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલની ભરૂચ મુલાકાત બાદ આ નારાજ જૂથ અંતે નારાજગી છોડી ચૈતર વસાવાના સમર્થનમાં આગળ આવ્યું છે. ભરૂચના રાજપૂત છાત્રાલય ખાતે ભરૂચ જિલ્લા કોંગ્રેસના પૂર્વ પ્રમુખ પરિમલસિંહ રાણા, પ્રદેશ મહામંત્રી સંદીપ માંગરોલા, સુલેમાન પટેલ સહિતના આગેવાનોએ India ગઠબંધનના ઉમેદવાર ચૈતર વસાવાની ઉપસ્થિતિમાં સંયુક્ત પત્રકાર પરિષદ યોજી કેન્દ્રીય મોવડી મંડળના નિર્ણય અને આદેશને શિરોમાન્ય ગણી તેઓની ગઠબંધન અંગેની ગેરસમજ અને આશંકા દૂર થઈ હોવાનું જણાવ્યું હતું. આ સાથે જ ચૂંટણીમાં ભાજપને હરાવવાના ધ્યેયને ધ્યાને રાખી ચૈતર વસાવાને સમગ્ર કોંગ્રેસનું સમર્થન હોવાનું જણાવી તેઓને જીતાડવા માટે ખભે ખભા મિલાવી કામ કરીશું તેમ જણાવ્યું હતું. તો બીજી તરફ ચૈતર વસાવાએ પણ આભાર સાથે ખુશી વ્યક્ત કરી વિજયનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. ભરૂચ કોંગ્રેસના સમર્થન બાદ હવે આપના ચૈતર વસાવાના સમર્થનમાં જો ખરા અર્થમાં કોંગીજનો કામ કરશે તો ચૂંટણી રસાકસીવાળી બની રહેશે તેમ માનવામાં આવી રહ્યું છે. પણ તેમ થાય છે કે કેમ તે હવે જોવું રહ્યું.
આજની ભરૂચ રજપૂત છાત્રાલય ખાતે કોંગ્રેસના વરિષ્ઠ આગેવાન કાર્યકર્તાઓની પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવેલી હતી. જે રીતે ભારતીય જનતા પાર્ટી ભ્રામક પ્રચાર કરી રહેલી હોય કે કોંગ્રેસમાં બે વિભાજન થયેલું હોય, એના અનુસંધાનમાં આપના દ્વારા તમામ આગેવાન કાર્યકર્તાઓને અપીલ કરીએ છીએ કે આપણે સૌ India ગઠબંધનના ઉમેદવાર ચૈતરભાઈની સાથે છે. કોંગ્રેસનો નાનો મોટો કાર્યકર્તા કઈ રીતે ચૈતરભાઈ જીતી શકે એ દિશાની અંદર અમે સૌ આગેવાનો, કોંગ્રેસનો હોય, આમ આદમી પાર્ટીનો હોય, દરેક કાર્યકર્તા ભારતીય જનતા પાર્ટી કઈ રીતે હારી શકે એ દિશાની અંદર અમારા આયોજનો થઈ રહેલા હોય.
28 જેટલા વિપક્ષી દળોનું ગઠબંધન થયું છે, ત્યારે ભરૂચ લોકસભામાં ગઠબંધનના ઉમેદવાર તરીકે આમ આદમી પાર્ટીમાંથી મને નક્કી કરવામાં આવ્યો. ત્યારે અહીં વર્ષોથી લડતી Congress પાર્ટી અને એમના સાથી મિત્રોને આવનારા ભવિષ્યને લઈને થોડી ચિંતા હતી, પણ અમે સ્વાભિમાન યાત્રા ખૂબ સારી કરી, તમારો દીકરો તમારા દ્વારનો કાર્યક્રમ પણ ખૂબ સારો કર્યો અને હમણાં 2 દિવસ પહેલાં જ અહીં અમારી જન આશીર્વાદ યાત્રા હતી, એ પણ અમે તમામ સાથી મિત્રો કોંગ્રેસના આગેવાનોના મહેનતથી અમે સફળ બનાવી છે. ત્યારે જે મીડિયાના માધ્યમથી સૂત્રોના હવાલેથી ભાજપના લોકો જે અફવાઓ ફેલાવી રહ્યા હતા, ત્યારે આજે કોંગ્રેસના તમામ અગ્રણીઓએ આપના માધ્યમથી લોકો સુધી મેસેજ પહોંચે કે અમે બધા સાથે છે અને India ગઠબંધનના ઉમેદવારને જીતાડવા માટે મહેનત કરવાના છે, એ મેસેજ આપના માધ્યમથી અમે આપવા માંગીએ છીએ. કોંગ્રેસના જેટલા પર અગ્રણીઓ વર્ષોથી ભાજપા સામે આ વિસ્તારમાં લડે છે, યોદ્ધાઓની જેમ કામ કરે છે, ત્યારે આવનાર દિવસોમાં અમે બધા એક ટીમ બનીને ઉતરીશું અને મને પૂરો વિશ્વાસ છે કે અમે આ વખતે ભરૂચ લોકસભા મહેનતથી અને સારી સરસાઈથી આ વખતે જીતી શકીશું.
વડોદરા શહેરના અકોટા બ્રિજ પર નશામાં ધૂત કાર ચાલકે બ્રિજ પર બેઠેલા લોકોને અડફેટે લેતા એક યુવાનનું ઘટના સ્થળે જ કમકમાટીભર્યું મોત નીપજ્યું.
વડોદરા શહેરમાં આવેલા અકોટા બ્રિજ પર ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં કાર ચાલક નબીરાએ બ્રિજ પર બેઠેલા લોકોને અડફેટે લીધા હતા. આ અકસ્માતમાં આકાશ નામના યુવકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. અકસ્માતને લઈ ઘટના સ્થળે લોકોના ટોળા એકઠા થયા હતા. અકસ્માતમાં અન્ય 3થી 4 લોકો ઈજાગ્રસ્ત થયા હોવાનું પણ સામે આવ્યું છે. ઘટનાની જાણ થતાં જ વડોદરા શહેર ડીસીપી લીના પાટીલ અને પોલીસ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસે કાર ચાલક નબીરાની ધરપકડ કરી હતી. જોકે અકસ્માતની ઘટનાને લઈ કાર ચાલક યુવાન ચોધાર આંસુએ રડી પડ્યો હતો. પોલીસ તપાસમાં અકસ્માત સર્જનાર કાર ચાલક નશામાં હોવાનું સામે આવ્યું હતું અને કાર ગોધરા પાસિંગની જણાઈ આવી હતી. પોલીસે ઈજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ ખસેડ્યા હતા.
દમણ દીવ લોકસભા બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર કેતન પટેલે આજે પોતાનું ઉમેદવારી પત્ર ભર્યું હતું. ઉમેદવારી પત્ર ભરતા પહેલા કેતન પટેલે મોટી દમણ માર્કેટ વિસ્તારમાં સભા યોજી હતી.
લોકસભા બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર કેતન પટેલ પોતાનું ઉમેદવારી પત્ર ભરવા કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા, જ્યાં કોંગ્રેસના અગ્રણીઓ અને તેમના સમર્થકો સાથે મોટી સંખ્યામાં લોકો પણ ઉપસ્થિત રહ્યા હતા. સભાને સંબોધતા કેતન પટેલે અનેક મુદ્દે ભાજપ અને કેન્દ્ર સરકારને આડે હાથ લઈ વર્તમાન સાંસદ અને ભાજપના ઉમેદવાર લાલુ પટેલ પર પણ આક્ષેપ કર્યા હતા. સભા બાદ તેઓએ રેલી સ્વરૂપે દમણ કલેક્ટર કચેરી જઈ પોતાનું ઉમેદવારી પત્ર ભર્યું હતું. મહત્વપૂર્ણ છે કે કેતન પટેલ સંઘ પ્રદેશ દમણ દીવ કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ છે. વર્ષ 2019માં પણ આ બેઠક પર કેતન પટેલની સામે વર્તમાન સાંસદ અને ભાજપના ઉમેદવાર લાલુ પટેલ અને એક અપક્ષ ઉમેદવાર વચ્ચે ત્રિપાંખીયો જંગ ખેલાયો હતો. આ વખતે પણ આ બેઠક પર ભાજપના ઉમેદવાર લાલુ પટેલ અને અપક્ષ ઉમેદવાર ઉમેશ પટેલે પણ ઉમેદવારી પત્ર ભર્યું છે અને હવે કોંગ્રેસના ઉમેદવાર કેતન પટેલે પણ ઉમેદવારી પત્ર ભરતા વર્ષ 2019માં જે ઉમેદવારો વચ્ચે ત્રિપાંખીયો જંગ ખેલાયો હતો તેવી જ રીતે આ વખતે પણ આ બેઠક પર તે જ ઉમેદવારો વચ્ચે ફરી એક વખત પ્રતિષ્ઠાભર્યો જંગ ખેલાઈ રહ્યો છે. ફોર્મ ભર્યા બાદ કેતન પટેલે આ વખતે દમણ દીવ બેઠક પર Congress ભવ્ય વિજય મેળવશે તેવો આત્મવિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
પણ આ જે લડાઈ છે એ તાનાશાહીની વિરુદ્ધની લડાઈ છે, આ વિચારધારાની લડાઈ છે. એટલે હું એટલું જ કહીશ કે તાનાશાહીને નેસ્ત નાબૂદ કરવાનું છે આ દમણ અને દીવથી, તો એની આ લડાઈ છે. અને તમારા માધ્યમથી હું દમણવાસીઓને, દીવવાસીઓને એટલું જ કહીશ કે આ લડાઈમાં મારો સાથ અને સહકાર આપજો, Congress પાર્ટીને પડખે રહેજો અને તમારો કિંમતી અને પવિત્ર મત Congress પાર્ટીને આપજો. અને એક દિવસ તમે તમારો આપજો, બાકી 5 વર્ષ તમે ઘરે રહેજો. હું જોઈ લઈશ આ તાનાશાહીને કેવી રીતે નેસ્ત નાબૂદ કરવાની. અમને આવડે જ છે. લોકોની ભાવના છે, એ ભાવનાઓને ખરેખર અમને આંખમાંથી આંસુ આવી જાય છે. લોકો ઘણા નારાજ છે, ભયનો વાતાવરણ છે, ભય પેદા કરી દીધો છે, એટલો ભય પેદા કરી દીધો છે કે એની કોઈ સીમા નથી. તો આ ભયને ભગાવવાનો છે અને ક્યારે ભગાવશે એ લોકો ભગાવશે. તો એના માટેની આ લડાઈ છે અને આ ભય અને તાનાશાહીની વિરુદ્ધની લડાઈ છે. તો હું એટલું જ કહીશ કે યુવાઓ અમારા બેરોજગાર છે, સરકારી નોકરી કોઈને મળતી નથી. આજે હોસ્પિટલ હોય કે પછી બીજા દવાખાના હોય, એમાં સરકારી હોસ્પિટલમાં પૈસા લઈ રહ્યા છે. શા માટે ભાઈ? ભારત સરકાર આટલો મોટો ભંડોળ આપી રહ્યા છે અને આ શું તમે કરી રહ્યા છો?
ભરૂચ લોકસભા બેઠક પર ભારત આદિવાસી પાર્ટીના ઉમેદવાર છોટુ વસાવાના પુત્ર દિલીપ વસાવાએ પોતાનું ઉમેદવારી પત્ર ભર્યું હતું.
ઉમેદવાર.
ભરૂચમાં હાલ લોકસભાની ચૂંટણીનો માહોલ જામ્યો છે, ત્યારે આજે ફોર્મ ભરવાના અંતિમ દિવસે ભારત આદિવાસી પાર્ટીમાંથી દિલીપ વસાવાએ ઉમેદવારી પત્ર ભર્યું હતું. તેઓ તેમના ટેકેદારો અને પરિવારજનો સાથે ભરૂચ કલેક્ટર કચેરી ખાતે રેલી સ્વરૂપે પહોંચ્યા હતા અને તેમની ઉમેદવારી નોંધાવી હતી. છોટુ વસાવાના મોટા પુત્ર મહેશ વસાવા ભાજપમાં જોડાઈ જતા તેમણે નવો દાવ ખેલ્યો હતો, જેના ભાગરૂપે તેમના નાના પુત્ર દિલીપ વસાવાએ રાજસ્થાન બેઝડ ભારત આદિવાસી પાર્ટીમાંથી ઉમેદવારી નોંધાવી છે. આ પ્રસંગે દિલીપ વસાવાએ તેમની જીતનો દાવો રજૂ કર્યો હતો.
જે દેશમાં સંવિધાન છે એ સંવિધાનમાં જે હક ને અધિકારો છે દરેક કોમ્યુનિટી માટે, એ હક ને અધિકારો દરેક પ્રજા સુધી એમના પ્રશ્નો અને એમની જે મૂળભૂત પ્રશ્નો છે, મોંઘવારીનો પ્રશ્ન છે, બેરોજગારીનો પ્રશ્ન છે, જળ જંગલ જમીનના પ્રશ્ન છે, તો આ બધા પ્રશ્નો અમે લોકો સુધી પહોંચાડીશું અને બધાને સંવિધાનના જે અધિકારો છે એ અપાવીશું એવી અમે આશા રાખીએ છીએ.
વડોદરાના સાવલી વિસ્તારમાં રામનવમીની શોભાયાત્રા દરમિયાન યુવાનોને પોલીસ દ્વારા માર મારવામાં આવ્યો હોવાના આક્ષેપ સાથે હિન્દુ સંગઠનોએ પોલીસ મથક બહાર રામધૂન બોલાવી હતી, તો એક આગેવાને આત્મવિલોપનનો પણ પ્રયાસ કર્યો હતો.
વડોદરા જિલ્લાના સાવલીમાં શોભાયાત્રામાં બંદોબસ્ત દરમિયાન ત્રણ યુવકોએ પીસીઆર હટાવવા મામલે ઇન્ચાર્જ સાથે જાતિ વિષયક અપમાનિત કરી સાથે રહેલા પોલીસ સ્ટાફ સાથે ગાળાગાળી કરી તેમજ ફરજમાં રૂકાવટ કરી તું કેવી રીતે ટાઉનમાં નોકરી કરે છે તને જોઈ લઈશું તેવી ધમકી આપતા અનઆર્મ હેડ કોન્સ્ટેબલે સાવલી પોલીસ મથકમાં એટ્રોસિટી ફરિયાદ નોંધાવી હતી, જેને લઈને યુવકોને માર મરાયો હોવાના આક્ષેપો પરિવારજનો દ્વારા કરવામાં આવ્યા હતા અને પોલીસ મથક આગળ રામધૂન બોલાવી હતી. જો કે પોલીસે આ તમામ આક્ષેપો ખોટા હોવાની વાત કરી હતી. આ બનાવમાં આરએસએસના જિલ્લાના આગેવાન જયપાલસિંહે આત્મવિલોપનનો પ્રયાસ કર્યો હતો. આ કાર્યવાહીમાં સાવલી પોલીસે ત્રણ યુવકો જેમાં મૌલિક પટેલ, સૌરભકુમાર રાણા અને પાર્થ સુથાર સામે એટ્રોસિટી હેઠળ ગુનો નોંધી વધુ કાર્યવાહી હાથ ધરી છે. જ્યારે પરિવારજનોએ સાવલી પોલીસ મથક દ્વારા બે યુવકોને ગરડાપાટુનો માર મારવામાં આવ્યો હોવાના આક્ષેપ કર્યા છે. ભોગ બનનારને ન્યાય નહીં મળે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી છે.
ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના પાદરી ગામે રોડ રસ્તાની સમસ્યાનું નિરાકરણ નહીં આવતા ગ્રામજનોએ લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારી છે.
ભાવનગર જિલ્લાના તળાજા તાલુકામાં રોડ રસ્તાના પ્રશ્નો યથાવત રહ્યા છે. તેવી જ રીતે તળાજા તાલુકાના પાદરી ભમ્મર ગામ ખાતે ગામના યુવાનો, આગેવાનો, વડીલો, ગામના સરપંચ સહિતના લોકો મોટી સંખ્યામાં એકઠા થયા હતા. છેલ્લા ઘણા સમયથી પાદરી ગામથી પસવી ગામ સુધીનો રસ્તો તેમજ પાદરીથી રામપરા સુધીનો રસ્તો અત્યંત બિસ્માર અવસ્થામાં આવી ગયો છે, જેના કારણે નાના મોટા અકસ્માત થઈ રહ્યા છે. આ બાબતે તાલુકા પંચાયત સહિત તળાજાના ધારાસભ્યને પણ આ મામલે રજૂઆત કરવામાં આવી હતી. તળાજા તાલુકાના તમામ રોડ રસ્તાઓ મંજૂર કરી દેવાયા છે. જોકે હવે આગામી દિવસોમાં આ સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો ગ્રામજનોએ લોકસભાની ચૂંટણીનો સંપૂર્ણ બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારી છે.
અમારો પ્રશ્ન એ છે કે પાદરીથી પસવી જે રોડ છે એ 4 વર્ષથી એટલો ખરાબ છે કે એની કામગીરી આજ સુધી કોઈ પણ ધ્યાનમાં લીધી નથી. અમારું આયોજન એ છે કે આ રોડ તાત્કાલિક રિપેર થાય એવી અમારી માંગણી છે.
રસ્તા બાબતે પાદરીથી પસવી જતો રસ્તો 4 વર્ષથી બિસ્માર હાલતમાં પડ્યો છે. ઘણીવાર રજૂઆત કર્યા છતાંય રસ્તાનો કોઈ ઉકેલ આવતો નથી.
પછી અહીંયા વારંવાર એક્સિડન્ટ થાય, પછી અમને ફોન કરે કે ફલાણા ઠેકાણે ભટકાણા, તો સાહેબ અમારે પછી આ ગામ બધાને થોડીક તકલીફ ઊભી થાય, તો આ રસ્તા જલ્દીમાં જલ્દી બને રોડ, તો અમે આ આવતી ચૂંટણીનો બહિષ્કાર કરીશું.
ભરૂચ શહેરના પશ્ચિમ વિસ્તારમાં વીજ ધાંધિયાથી પરેશાન રહીશોએ વીજ કંપનીની કચેરી પર ગાદલા તકિયા સાથે પહોંચી ભારે હોબાળો મચાવ્યો હતો.
ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં વોર્ડ નંબર 1 અને 2માં છેલ્લા 5 માસથી વોલ્ટેજ ડ્રોપથી સમસ્યા અંગે આ વિસ્તારના રહીશો દ્વારા અવારનવાર વીજ કંપની ખાતે કમ્પ્લેન કરવામાં આવી હોવા છતાં પણ કોઈ કાર્યવાહી ન થતાં પશ્ચિમ વિસ્તારની સોસાયટીના લોકો પાંચબત્તી ખાતે આવેલ વીજ કંપનીની કચેરી ખાતે હલ્લાબોલ કર્યો હતો. પશ્ચિમ વિસ્તારમાં ઘણા સમયથી વિસ્તારના લોકો દ્વારા જીઈબી ખાતે રજૂઆત કરવામાં આવી હતી કે નવું ટીસી મૂકવામાં આવે, જેના કારણે અવારનવાર વોલ્ટેજ ડ્રોપિંગની વીજ કાપની સમસ્યાનું નિરાકરણ આવે, પરંતુ ડીજીવીસીએલ દ્વારા કોઈ કાર્યવાહી ન કરવામાં આવતા તેઓ રોષે ભરાયા હતા અને રાત્રિના સમયે ગાદલા તકિયા લઈ વીજ કંપનીની કચેરી ખાતે પહોંચ્યા હતા તેમજ ભારે હોબાળો મચાવ્યો હતો.
ખાતે વિરોધ કરવામાં આવેલો છે. અગાઉ પણ અમે આ રજૂઆત કરેલી હતી કે તાત્કાલિક આ નિરાકરણ કરવામાં આવે. એવી કેટલાક વિસ્તારો છે ત્યાં 2-2 3-3 વર્ષથી અરજીઓ પેન્ડિંગ છે. એમની ટીસીના ઉપર જે લોડ છે એ લોડ હટાવવા માટે બીજી ટીસી બદલવા માટેની કામગીરી કરવા માટેની અરજીઓ આપવામાં આવેલી છે. પણ આ કહી શકાય કે લકવાગ્રસ્ત જીઈબી ખાતું, એમની પાસે માણસોની અછત છે, એમના અધિકારીઓ વારંવાર બદલાયા કરે છે, અરજીઓ ખાલી ને ખાલી ફાઇલમાં પડેલી છે. આ સરકાર જ્યારે કહે છે કે અમે છેલ્લા ગામના વ્યક્તિ સુધી અમે જીબીની લાઇટો પહોંચાડીએ છીએ, તો એમને કહેવા માંગીએ છીએ ગામડામાંની વાત તો દૂર રહી, પહેલાં શહેરમાં લાઇટની પરિસ્થિતિ સુધારો તમારી. અને ભારતીય જનતા પાર્ટીની નેતાગીરીને પણ આજે અમે કહેવા માંગીએ છીએ કે તમારી નેતાગીરી પર આજે નિષ્ફળ છે. તમે આટલા વર્ષનું શાસન કરો છો તો પણ ભરૂચની પ્રજાને આજે કહી શકાય કે આ લાઇટની સમસ્યામાં ઘેરાઈ રહેવું પડે છે. અમે અહીંયા બેઠેલા છે, અમારું આંદોલન ચાલુ રહેશે જ્યાં સુધી ઉપલા અધિકારી આવીને એમની પાસે કેટલી પેન્ડિંગ અરજીઓ છે એનો ખુલાસો નહીં કરે અને તાત્કાલિક આવતીકાલે બધી જગ્યાએ કામગીરી ન થાય તો અમે અહીંયાથી ઊભા થવાના નથી.
વડોદરા શહેરના રાજમહેલ રોડ પર મરી માતાના ખાંચામાં આવેલ કેટલીક મોબાઈલ શોપમાં ગાંધીનગર સીઆઈડી ક્રાઇમ દ્વારા દરોડા પાડવામાં આવ્યા હતા. વડોદરા શહેરના રાજમહેલ રોડ પર મરી માતાના ખાંચામાં આવેલ મોબાઈલની અનેક દુકાનોમાં વેચાતા એસેસરીઝને લઈને ગાંધીનગર સીઆઈડી ક્રાઇમ દ્વારા દરોડા પાડવામાં આવ્યા હતા. દરોડા પડતાની સાથે જ મોબાઈલ વેપારીઓમાં ફફડાટ ફેલાયો હતો, તેમજ અનેક દુકાનોના શટર ટપોટપ નીચે પડી ગયા હતા. ગાંધીનગરથી આવેલી સીઆઈડી ક્રાઇમની ટીમ દ્વારા 4થી વધુ દુકાનોમાં તપાસ હાથ ધરવામાં આવી હતી, જેમાં બ્રાન્ડેડ એસેસરીઝના નામે ડુપ્લિકેટ એસેસરીઝ વેચવાનો કારસો ચલાવતા વેપારીઓ પર તરાપ મારવામાં આવશે, તેમજ કોપીરાઇટના ભંગના ગુના હેઠળ કાર્યવાહી કરવામાં આવશે. જોકે ગાંધીનગર સીઆઈડી ક્રાઇમ દ્વારા સત્તાવાર રીતે કેટલા રૂપિયાનો મુદ્દામાલ છે અને કેટલો માલ ડુપ્લિકેટ છે તે જાહેર કરવામાં આવ્યું નથી.
હા, આજે વડોદરા મણિમાતાના ખોચાની અંદર મોબાઈલની દુકાનોની અંદર સીઆઈડી ક્રાઇમ ગાંધીનગર તરફથી કોપીરાઇટના ભંગ થતો હોય, ડુપ્લિકેશન એસેસરીઝ વેચાતી હોય એ અંતર્ગત રેડનું આયોજન કરવામાં આવેલ છે અને આ અહીંયા ચાર દુકાનોની અંદર.
પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના પાટણકા ગામ ખાતે સમસ્ત પાટણકા આહિર પરિવારના લાભાર્થે ભાગવત કથા સહિત દેવાયત બાપાની પ્રતિમાનું અનાવરણ તેમજ સમગ્ર Gujarat ના આહિર સમાજનું સંમેલન યોજાયું હતું. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના પાટણકા ગામ ખાતે શ્રી નંદ દેવાયત બોદર આહિર સંસ્થાન Gujarat પ્રેરિત પાટણકા આહિર સમાજ આયોજિત કાછડ પરિવાર દ્વારા શ્રી ભાગવત કથાના પ્રસંગે પાટણકા વાળાના સહયોગથી પાટણકા ગામે જેને આસરા ધર્મને વિશ્વના ફલક પર ઉજાગર કર્યો છે, જેને આહિર સમાજની અસ્મિતાના દર્શન દુનિયાને કરાવ્યા છે તેવા પૂજ્ય દેવાયત બાપા બોદરની તિથિ ઉત્સવ પાટણકા ગામે યોજાઈ હતી.
જેમાં દેવાયત બાપા બોદરની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું હતું. સંસારની સઘળી સમસ્યાઓનો સમાધાન શિક્ષણ સાથે સંગઠનમાં સમાયેલું છે. દરેક સમાજ સાથે સંકલન કરી આહિર સમાજ દરેક ક્ષેત્રમાં વિકાસની હરણફાળ ભરી રહ્યો છે. ત્યારે ઉપસ્થિત મહાનુભાવોએ સમાજની પ્રગતિ થતી રહે અને એ પ્રગતિમાં સમાજનો છેવાડાનો માણસ પણ પાછળ ન રહી જાય તે બાબતે ચિંતા કરી હતી. આ પ્રસંગે કાર્યક્રમમાં નંદ દેવાયત બોદર સંસ્થાનના પ્રમુખ મારખી વસરા, અખિલ Gujarat આહિર સમાજના પ્રમુખ હડિયા સાહેબ, Gujarat પ્રદેશ ભાજપના મંત્રી રઘુ હુબ્બલ, જીતુ કાછડ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
અને આ પ્રસંગે સમગ્ર Gujarat ની અંદર આજે 52મું આહિર દેવાયત બોદરનું મૂર્તિનું અનાવરણ થવાનું છે અને અખિલ Gujarat આહિર સમાજ અને નંદ સંસ્થાન આજે અહીંયા આહિર સમાજના વિકાસ માટે વિચાર વિમર્શ કરવાના છે. અને આ જે સમગ્ર કાર્યક્રમ છે એ 2018થી બોડીદર મુકામેથી શરૂ થયેલી આ દેવાયત બાપાની તિથિનો ઉત્સવ છે, એને માધ્યમ કરી અને અલગ અલગ જિલ્લાઓની અંદર આ કાર્યક્રમ થતા હોય છે. એમાં બોડીદરથી શરૂ થઈ, ત્યાર પછી દેવભૂમિ દ્વારકા જિલ્લામાં, જામનગર જિલ્લાના લાલપુર તાલુકામાં, અમરેલી જિલ્લાના બાબરિયાધાર ગામે, આવા અલગ અલગ જિલ્લાઓ અને તાલુકાઓ પૂરા કરીને આજે અહીંયા પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના પાટણકા ગામમાં આજે આ આહિર એકતા મહોત્સવ 2024નું આયોજન છે. આનો મુખ્ય હેતુ આશરો, અસ્મિતા અને એકતાના મંત્રના આધારે એ આહિર સમાજ પ્રગતિ કરે અને સાથે સાથે અન્ય સમાજોને પણ સાથે રાખી અને સમગ્ર હિન્દુ સંસ્કૃતિનું ઉત્થાન થાય અને સમગ્ર ભારત છે એ વિશ્વગુરુ બને એ દિશામાં કામ કરવા માટેનો પ્રયાસ છે નંદ સંસ્થાન દ્વારાનો પ્રયાસ કરવામાં આવે છે.
ભાગવત ભગવાનની કથામાં જ્યારે અમારા ઇતિહાસો ઉજાગર કરવા માટે આદરણીય દેવાયત બાપા બોદરનું સ્ટેચ્યુની પ્રતિમાની પણ અનાવરણ આજે જ્યારે પાટણકા મુકામે થયું છે, ત્યારે આખા એ Gujarat માંથી આહિર સમાજના આગેવાનો, અખિલ Gujarat આહિર સમાજના આગેવાન શ્રી હડિયા સાહેબ, આ વિસ્તારના સાંસદ ભરતસિંહ ડાભી, ધારાસભ્ય લવિંગજી, જીતુભાઈ કાસડ, ઉપસ્થિત મેરામણભાઈ ભાટુ, મારખીભાઈ તેમજ ઉપસ્થિત તમામ આહિર સમાજના આગેવાનો પણ આજે પ્રતિમાનું અનાવરણ કરવા પાટણકા મુકામે આવ્યા છે.
શ્રી હરદાસભાઈ બોદર, હરદાસભાઈ બોદર, સંભારિયા તાલુકા અગ્રણી શ્રી. ત્યારબાદ ભીખાભાઈ આહિર, ચોબારી આહિર સમાજ અગ્રણી, એમનું સન્માન કરવા માટે વિનંતી કરીશ શ્રી હરદાસભાઈ રાણાભાઈ. હરદાસભાઈ બોદર, ભીખાભાઈ આહિર, આહિર અગ્રણી ચોબારી, એમનું સન્માન કરશે શ્રી હરદાસભાઈ રાણાભાઈ.
ત્યારે ખાસ કરીને અમારો ઉજળો ઇતિહાસ આહિર સમાજનો એ જળવાઈ રહે એના માટે સમાજ એકત્રિત થઈને કામ કરી રહ્યો.
પાતાભાઈ અજાભાઈ.
તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના Connect Gujaratના CG7 special news. નવા સમાચાર અને વધુ અપડેટ માટે આપ જોડાયેલા રહો Connect Gujarat સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.
Connect Gujaratની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી ક્લિક કરો બેલ આઇકન અને મેળવો વિશ્વભરના ન્યૂઝ અપડેટ.